સૌપ્રથમ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ભરૂચથી. ભરૂચમાં બાળકી પર દુષ્કર્મ અને હત્યા કેસમાં ફાંસીની સજા. નરાધમ વિજય પાસવાનને કોર્ટે ફાંસીની સજા ફટકારી. ઘટનાના બોતેર દિવસમાં નરાધમ વિજયને કોર્ટે ફાંસીની સજા ફટકારી છે. સોળમી ડિસેમ્બરે વિજય પાસવાને દુષ્કર્મ આચરી બાળકીની હત્યા કરી હતી. સરકારી વકીલ પરેશ પંડ્યા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. પરેશભાઈ, જે ભરૂચની જે ઘટના છે, બાળકી ઉપર દુષ્કર્મ થયું હતું અને ત્યારબાદ હત્યા કેસમાં ફાંસીની સજા ફટકારવામાં આવી છે, કયા પ્રકારનો ચુકાદો સંભળાવવામાં આવ્યો?
આ કેસ આપણે સરકાર તરફે બોતેર દિવસમાં ચલાવીને પૂરો કર્યો છે, એક રેકોર્ડ છે.
જી
અને એમાં ડેથ પેનલ્ટી જાહેર કરી છે, એનો જીવ ન જાય ત્યાં સુધી ફાંસીના માછડે લટકાવી રાખવાનો. અને સરકાર તરફે આ કેસ આપણે બિલકુલ સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે ફ્રીમાં લડી આપ્યો છે. સરકાર તરફે એક પણ રૂપિયો ફી નથી લીધી આપણે આ કેસમાં.
જી, ખૂબ જ હિચકારી આ ઘટના હતી. આખી ઘટના કઈ રીતની હતી?
વિક્ટીમને બોડી પર પીએમ દરમિયાન લગભગ ત્રીસેક જેટલી ઇન્જરી જોવા મળેલી અને એટલું બર્બરતાથી એને ઇન્જરી કરવામાં આવેલી કે પ્રાઇવેટ પાર્ટ ઉપર લગભગ ચારથી છ ઇન્જરી હતી અને પાશવી કૃત્ય હતું આખું જ કમ્પ્લીટ જે હતું એ ગુનાનું.
જી, આભાર પરેશભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો આ પાશવી કૃત્ય માટે ફાંસીની સજા ફટકારવામાં આવી છે. બાળકી ઉપર દુષ્કર્મ આચરી અને તેની હત્યા કરવામાં આવી હતી. અમારા સંવાદદાતા યોગેશ પણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. યોગેશ, જે ઘટના હતી દુષ્કર્મ અને હત્યાની, તેમાં ફાંસીની સજા આપવામાં આવી છે, કઈ રીતે આખું હિયરિંગની પ્રક્રિયા ચાલી?
સોળ ડિસેમ્બરની આ જે ઘટના છે એમાં ઝઘડિયાની નજીક આવેલું એક જે ગામ હતું ત્યાં બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. દુષ્કર્મ બાદ એમને ગંભીર ઈજાઓના કારણે બરોડાની બરોડાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું, ત્યાં એમનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ જે બાળકી છે એને ઝારખંડ મોકલવામાં આવી હતી અને આ જે સંપૂર્ણ કેસ છે એની ચાર્જશીટ પોલીસે ગણતરીના સમયમાં ચાર્જશીટ ફાઇલ કરી હતી અને જે સરકારી વકીલ છે એમને આ જે સંપૂર્ણ આખી પ્રક્રિયા છે બોતેર દિવસમાં પ્રક્રિયા પૂર્ણ કરી આજે કોર્ટે અંકલેશ્વર સેશન્સ કોર્ટે એમને ફાંસીની સજા ફટકારી છે. જી.
જી, આભાર યોગેશ તમામ જાણકારી આપવા માટે.